ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા જિલ્લાના નવા પ્રમુખોની વરણી કરવામાં આવી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અરુણ પટેલની નિમણૂક કરવામાં આવી છે. અરુણ પટેલ આ પહેલાં જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે, તેમજ કોંગ્રેસ સંગઠનના પ્રદેશ મંત્રીની પણ જવાબદારી નિભાવી છે. તેઓ હાલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં મહામંત્રી તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે. ત્યારે તેઓના નામની કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવતા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે તેઓના નામની કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવતા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
એઆઈસીસી દ્વારા નવા સંગઠનના ભાગરૂપે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાતથી શરૂઆત કરી અને એમાં જ્યારે યુવા નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલજીએ અરવલ્લી જિલ્લામાંથી શરૂઆત કરી અને અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરી છે, ત્યારે એઆઈસીસી અને પ્રદેશ સમિતિના સર્વ આગેવાનોનો, શીર્ષ નેતૃત્વનો હું આભાર માનું છું. સાથે સાથે અરવલ્લી જિલ્લામાં અગાઉ ત્રણેય ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના હતા, તાલુકા જિલ્લા પંચાયત પણ કોંગ્રેસની હતી. ત્યારે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયત અને ત્રણેય વિધાનસભા કોંગ્રેસ પક્ષની બને એ માટે અરવલ્લી જિલ્લાના સૌ આગેવાનો અને કાર્યકરો સાથે ખભે ખભો મિલાવી અને પૂરા પ્રયાસો કરી અને કોંગ્રેસ મજબૂત થાય એ દિશામાં અમારા પ્રયત્નો રહેશે.
અરવલ્લી જિલ્લામાં ત્રણેય બેઠકો મોટાભાગની જે કોંગ્રેસ પાસે હતી એ હવે ભાજપ એ છીનવી લીધી છે. એ કોંગ્રેસનો પક્ષ અરવલ્લીમાં મજબૂત હતો એ ભાગી ગયો, ભાગી પડ્યો. તમારી પ્રાયોરિટી શું રહેશે અને અરવલ્લીના કયા એવા મુદ્દા છે જે તમે લડત આપશો?
અરવલ્લી જિલ્લાના પ્રજાજનો કોંગ્રેસ સાથે જ હતા. કોઈક કારણોસર એ થયું, પણ શાસક પક્ષ એ જે અરવલ્લી જિલ્લાને જે આપવું જોઈએ એ બિલકુલ અરવલ્લી જિલ્લાને આપ્યું નથી. સિંચાઈનો પ્રશ્ન હોય, શિક્ષિત બેરોજગારીની વાત હોય, અરવલ્લી જિલ્લામાં એક પણ એવો ઉદ્યોગ નથી કે જ્યાં 300થી વધુ લોકો રોજગારી મેળવતા હોય. એટલે અરવલ્લી જિલ્લાના પ્રશ્નો ખૂબ મોટા છે. ત્યારે અમે સૌ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે મળી અને એ પ્રશ્નોને વાચા આપવા માટે પૂરેપૂરા પ્રયત્નો કરીશું અને એની અંદર જે ધારદાર રજૂઆતો કરી અને એનો નિકાલ લાવવાના તમામે તમામ પ્રયત્નો કરીશું.
યુનિવર્સિટીની ઘણા વર્ષોથી માગણી છે. વચ્ચે મુખ્યમંત્રી આવ્યા વખતે આ મુખ્યમંત્રી જાહેર મંચ ઉપરથી કહ્યું હતું, પણ હવે લાગતું નથી કે યુનિવર્સિટી બનાવ્યું એવા સૂત્રો પાસેથી માહિતી, પણ આ બાબતે કોંગ્રેસ પક્ષ તરફથી શું વલણ છે?
શાસક પક્ષ હોય એમાં જ્યારે ગુજરાતના એક જવાબદાર મુખ્યમંત્રી તરીકે જ્યારે સ્ટેજ ઉપરથી જાહેરાત થતી હોય અને આટલો બધો વિલંબ, જ્યારે આ યુનિવર્સિટી મોડાસાને આપવાની વાત વિલંબ થતો હોય, એ ખૂબ દુઃખદ બાબત છે. એ બાબતે પણ અમે સૌ પ્રજાજનો અને યુવા મિત્રો બધા સાથે મળી અને જરૂર જણાય ત્યાં એને આંદોલન કરીને પણ આ મળે એ માટે તમામે તમામ પ્રયાસો હાથ ધરીશું.
Rutul Prajapati, Divyang News, Aravalli.